કાર્યવાહી પણ કરી હતી.
સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરામાં લૂંટ અને ખંડણીના ગુનાનો રીઢો આરોપી ઝડપાયો છે, જેને કાપડના વેપારીની દુકાનમાં ઘૂસી લૂંટ કરી ખંડણી માંગી હતી. ઝડપાયેલા આરોપી ઇરફાન ઉર્ફે રઝા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. ઇરફાન રઝા વિરુદ્ધ અત્યાર સુધી અલગ અલગ પ્રકારના 40 ગુના નોંધાયા છે. આમ ફરિયાદી દિનેશભાઈ મોતીભાઈ શાહની ફરિયાદને આધારે ધરપકડ કરવામાં આવી છે. આરોપી ઇરફાન રઝાની સાથે તેના બે સાગરીતની પણ ધરપકડ કરવામાં આવી છે. એસીપી અશોક રાઠવાએ પત્રકાર પરિષદ સંબોધી વિસ્તૃત માહિતી આપી હતી.
અત્યાર સુધી અલગ અલગ પ્રકારના 40 ગુનાઓમાં સંડોવાયેલા રીઢા ગુનેગાર ઇરફાન ઉર્ફે રઝાને પકડવામાં આવ્યો છે. આરોપીએ તેના સાગરીતો સાથે મળીને કાપડના વેપારીની દુકાનમાં ઘૂસી લૂંટ ચલાવી હતી અને ખંડણીની માંગણી પણ કરી હતી. પોલીસની ઝડપી કાર્યવાહીથી ત્રણેય આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. આ મામલે ફરિયાદી દિનેશભાઈ મોતીભાઈ શાહે પોલીસમાં ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચ તત્પર બની હતી. તપાસ દરમિયાન આરોપી ઇરફાન ઉર્ફે રઝાની ઓળખ થઈ અને ક્રાઇમ બ્રાન્ચે તેને બે સાગરીતો સાથે ઝડપી લીધો. આરોપીઓએ દુકાનમાં ઘૂસી પહેલા વેપારીને ધમકાવ્યો હતો અને દુકાનમાંથી કિંમતી કપડાં તેમજ રોકડ રકમ લઈ નાસી ગયા હતા. આ ઉપરાંત વેપારી પાસે ખંડણી તરીકે મોટી રકમની માંગણી પણ કરવામાં આવી હતી. આરોપી ઇરફાન ઉર્ફે રઝા વર્ષોથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે. અત્યાર સુધી તેના વિરુદ્ધ લૂંટ, ખંડણી, હુમલો, બળાત્કાર સહિતના કુલ 40 ગુનાઓ નોંધાયા છે. તે એક દહેશત ફેલાવતો ગુનેગાર છે. અત્યાર સુધી આરોપી ઇરફાન અને તેના સાગરીતોની પૂછપરછમાં ઘણા રહસ્યો સામે આવ્યા છે. પોલીસે વધુ પૂછપરછ અને આરોપીઓના સંપર્કમાં રહેલ અન્ય ગુનેગારો અંગે તપાસ શરૂ કરી છે.
નવાપુરા પોલીસ સ્ટેશનમાં 30/5/2025ના રોજ એક બનાવ બનેલો હતો અને આ જે ફરિયાદ છે 2/6ના રોજ અહીંયા નોંધાયેલી છે. સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે, એ ભાગ્યોદય કોમ્પ્લેક્સ સિદ્ધનાથ રોડ પાસે કપડાની દુકાન ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો ઇરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એ 30/5ના 12:30ની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે તે મને પહેલાં અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને 50,000 રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના બે અન્ય સાગરીતો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉર્ફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે 23,000 રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા અને એની ધમકી આપેલ હતી કે બીજા પૈસા છે તૈયાર રાખજે, હું 2 દિવસ પછી પાછો આવી અને લઈ જઈશ. આ સમગ્ર ઘટના નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવતા બીએનએસના સેક્શન 309(6), 308(4), 351(4) અને ગાળાગાળીની જે કલમો છે એ હાથ ધરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું તપાસમાં શું ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આરોપી?
આરોપી ઉપર અલગ અલગ જે પ્રકારના છે એ 40 પ્રકારના ગુના છે, અલગ અલગ સેક્શન હેઠળ નોંધાયેલા છે, જેમાં મોટે ભાગે એના પર શરીર સંબંધી ગુનાઓ છે, મિલકત સંબંધી, ચોરીના, જુગારના, એમ અલગ અલગ પ્રકારના ટોટલ 40 જેટલા ગુનાઓ છે એના પર નોંધાયેલા છે.
શું લૂંટ કરી છે પહેલા લૂંટમાં કઈ રિકવરી થઈ ખરી તેની પાસેથી?
લૂંટમાં જે અમારા તપાસ કરતા અને ત્યાં સ્થળ પર આની પાસેથી લગભગ 15,000 રૂપિયા જેટલા છે એ અમારી પાસે રિકવરી થયેલ છે.
બંને પક્ષ વચ્ચે કઈ નાણાકીય લેવડ દેવડની બાબત હોઈ શકે એ દિશામાં તપાસ કરી?
આગળ પણ આ જ શખ્સ પાસે આણે ખંડણી માંગેલ હતી અને એ ગુનો નોંધાયેલો હતો અને એની અદાવત રાખીને આ જે ઇરફાન રઝા છે એ પાછો એના ઉપર આ રીતે પૈસા.